ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ પ્રમાણે કાંકરેજ તાલુકામાં તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું. કંબોઈ મુકામેથી શિહોરી એમવી વાલાણી હાઈસ્કૂલ સુધી 11 કિલોમીટર જેટલું તિરંગા યાત્રાનું આયોજન થયું. સમગ્ર તાલુકાના લોકોએ, સમગ્ર તાલુકાનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું, એના કાર્યકરો, સમગ્ર તાલુકાના લોકો, પત્રકાર મિત્રો, ગામડામાં રહેલા તમામ આગેવાનો, યુવાનોએ હર્ષભેર, ઉલ્લાસભેર તિરંગા યાત્રાની અંદર ભાગ લીધો છે. લગભગ અમારી તિરંગા યાત્રા દોઢેક કિલોમીટર લાંબી જેટલી તિરંગા યાત્રા રહી છે. કદાચ બનાસકાંઠા જિલ્લામાં આ સૌથી વિશાળ તિરંગા યાત્રા કાંકરેજ તાલુકાની હશે. ઉત્સાહભેર તમામ લોકોએ, 11 કિલોમીટરની યાત્રા હતી તેમ છતાં પણ ઉત્સાહભેર ભાગ લઈ અને એને યશસ્વી બનાવી છે. તમામનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર પણ માન્યો છે. સૌનો આભાર છે અને મીડિયાના મિત્રોએ પણ આ યાત્રાને જે એમના કેમેરામાં કંડારી છે એ બદલ સૌનો આભાર.